એટલે લારી બેન હતી ને એ એ બધી ભાગીને એવું તૂટી ગયું.
હમ
એટલે મેં ઓફર કર્યું કે ચાલો, એના માટે જે પૈસા આપવાના થશે એ હું આપીશ.
પણ મને આ સારું ફાવે છે. ફરતા રહીએ, શરીર સારું રહે આપણું, આનંદ રહે.
બરાબર છે. હા હા.
હા
કોઈ આપે ને ખાવું એ તો હાવ હાથ પગ ન ચાલે ત્યારે બરાબર, બાકી તો મહેનત કરવાની.
હા, બસ.
મને એમ છે કે તમારા જેવા લોકો કેટલા બધા યુવાનોને પ્રેરણા આપે. જીવણ કાકા છે અને જેવું તમારું નામ છે ને એવું કાકા જીવે છે. ઉંમર એમની લગભગ બ્યાસીથી ઉપર અને આગળ પાછળ કોઈ છે નહીં, બરાબર?
નહીં.
દીકરા દીકરી કોઈ એમની સંભાળ રાખવાવાળું નથી. ખેડાના બીડજમાં રહે છે. એટલે અમે એમને રાશન આપતા હતા. કાકાએ રાશન મળતું હતું પણ અંદરથી સુખ નહોતું આવતું એમને રાશન મેળવીને, અને એમને થતું હતું કે આ કોઈક આપે અને મારે ખાવાનું, અને આમાં તો ધીરે ધીરે મારા હાથ પગ નબળા પડી જાય એવું માનતા હતા.
હમ. હા, એ કેક તો બરાબર છે, પણ મને આ સારું ફાવે છે. ફરતા રહીએ, શરીર સારું રહે આપણું, આનંદ રહે.
બરાબર છે. હા હા.
હા
કોઈ આપે ને ખાવું એ તો હાવ હાથ પગ ન ચાલે ત્યારે બરાબર, બાકી તો મહેનત કરવાની.
હા, બસ.
મને એમ છે કે તમારા જેવા લોકો કેટલા બધા યુવાનોને પ્રેરણા આપે. સામાન્ય રીતે અમે ગામોમાં જઈએ ને કાકા, તો ઘણા વ્યક્તિઓ કામ કરી શકે ઉંમરના હોય ને તોય મદદની અપેક્ષા લઈને આવે કે તમે અમને કાંઈક મદદ કરો એમ.
હા હા, બરાબર
અને એવામાં તમે જે કહો છો ને કે મારે મારી રીતે ધંધો કરવો છે, આ વાત બહુ મજાની છે.
બરાબર. હા,
અને પછી લારી અને આ સામાન ભરવા માટે અમારા ઇન્દરભાઈ છે, એમણે મદદ કરી, ઇન્દર મોદી છે એમણે.
મદદ કરી. હા,
ઓગસ્ટ મહિનામાં અમે બીડજ આવ્યા ત્યારે કાકાને મળવાનું થયું. એમણે એ વખતે કહ્યું કે જો મને લારી કરી આપે તો હું મારી રીતે ધંધો કરું સામાન વેચીને, કારણ કે એમની પાસે પોતાના સાધન નહોતા. એટલે મેં ઓફર કર્યું કે ચાલો, એના માટે જે પૈસા આપવાના થશે એ હું આપીશ. પરંતુ એમની જે આ ધગશ છે એવી વધારે લોકો અને ઇવન ઓછી ઉંમરના લોકો તો કરવું જ જોઈએ કે અમે પોતાની રીતે કામ ધંધો કરી અને પોતાના ઉપર પગભર થઈએ તો એ બહુ મોટી વાત છે. અને જે લોકો સ્વાવલંબી બનવા માંગે છે એમને બીજા લોકો મદદ કરે તો એમને વધારે સહેલું પડે છે. મને પણ ખુશી થઈ કે ખરેખર એમણે જે ઈચ્છા હતી એ ઈચ્છા પ્રમાણે એમણે ધંધો શરૂ કર્યો અને એમણે મને બતાવ્યું કે ત્રણ મહિનામાં એમણે કંઈક કમાણી પણ કરી છે અને એ કામ કામ કરવાથી ખુશ છે અને એને લીધે મને પણ બહુ ખુશી છે.
અને કાકા, અત્યારે કેટલું ફરો તમે?
અમે લગભગ બે અઢી ઘઉંનો અંતર ખરું.
ફરો એમ. એટલે તો આ લારી કરવામાં તમારી તબિયત સારી રહે એટલા માટે તમે આ ધંધાનું, બરાબર છે કે કામ કરતા રહીએ છેક સુધી ઠીક રહે એમ એવું કરીને.
હા, બસ. હા હા, બસ એટલા માટે. હા, તો ઠીક રહે, ઠીક રહે, આનંદ રહે.
અને અને આમ તમે પહેલાં કરતા હતા પણ પછી બધું ધીરે ધીરે ઘસાતું ગયું એટલે મુકાઈ ગયું એમ, પાછું આ ચાલુ થઈ ગયું એમ.
હા, ઘસાતો હતો. હા, મૂકી દઈએ. હા, એટલે લારી બેન હતી ને એ એ બધી ભાગીને એવું તૂટી ગયું હતું, એટલે પછી અમે આ માગણી કરી તમારી જોડે.
હમ બરાબર છે, બરાબર છે. અને હવે થઈ ગયું એમ.
હા, હવે થઈ ગયું, મજા આવે.
બહુ જ મજા આવે છે. આ ફરો છો એ બધામાં બૂમ પાડી પાડીને.
હા, સુખ શાંતિ. હા, સુખ શાંતિ રહે.
બરાબર છે. આ આપણી રીતે કામ કરવાની જે વાત છે ને મજાની છે.
હા
મારા ખ્યાલથી કાકા પાસેથી યુવાનો અને જે માંગણી કરતા હોય છે ને ખોટે ખોટે કે અમને આપો, એ બધાએ શીખવા જેવું છે.
હા, બરાબર.
અને બસ તમે કેટલું અત્યારે ફરો છો એમાં કેટલું મળી જતું હશે?
બેન, ત્રણસો સાડી ત્રણસો રૂપિયા જેવું મળે. હા, મળે.
મળી જાય એમ એટલે, અને ખાવા પીવાનું બધું ગોઠવાઈ જાય છે એમાં.
હા, ગોઠવાઈ જાય.
પાછા અમદાવાદના પાનકોર નાકાથી સામાન લેવા પણ જાય કાકા, અને આ બધું સરસ વેચે છે.
હા, સામાન લેવા. હા
તો ખૂબ કામ કરો કાકા.
હા
હું એવું ઈશ્વરને ભગવાનને પ્રાર્થના કે તમે આમ કામ કરતા કરતા જ આ દુનિયામાંથી જ્યારે વિદાય લો ત્યારે કામ કરતા કરતા લ્યો એમ.
હા, બરાબર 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 બરાબર.
બરાબર ને? તમારી ભાવના એ જ હતી ને?
જી જી.
બસ કાકાને આરામની અને એમને ગમતી જિંદગી મળી અને અમે ક્યાંક એમાં નિમિત્ત બન્યા એનો આનંદ છે.
આનંદ.